એ અમે આવે ગયા પેલેસ તો જો લીધો. આ હે આઈના મહેલ.
તમને આનો રોલ પ્લેસ કરવાનો હું બતાવું તો કામ થશે.
ના ના, 100%, 100%.
તમે નાખતા હોય તો ઓર્ડર.
તમારો આ તે હું નારદી કેવું હતા ને નવરા, મેં કીધું બતાવીએ. હત્તા પડ્યો ત્યાં ઉસીનો હોય માપી. તો આપણે નીકળી ગયા છે આઈના મહેલ જોવા, ભુજ, કચ્છ. તો બન્યા રહેજો, હમણાં જ પૂગીએ આપણે Aaina Mahal Bhuj. તો આ હે બધું મહેલ, બરાબર. જો આમ બધું અંદર ફેરી આવ્યા, આમાં કટકે કટકે દેખાડ્યો હતો, જોઈએ જો. આઈના મહેલ હે બધું, બરાબર. જાણે ઉપરના મેં વાગડી સડન ગાતા ને એ બધું મહેલ. તો આ હે આઈના મહેલ, જો કેવો મસ્ત જૂનવાણી હે.
દુકાને માંડીને બેઠી ગઈ ને.
બધું ઈ જ છે ભાઈ આમાં.
વળી અહીંયા અલગ, વળી અંદર અલગ, વળી અહીંયા અલગ, બધા અલગ અલગ.
હા,
હા, બધું તમે.
આઈના મહેલ જોરદાર. આપણે અંદર જવાની તમારે ટિકિટ, એક ટિકિટ દીધી, હજી જવું હોય તો એ કે પાછા 30 થાય, એટલે આપણે પાછા ગાના.
यहाँ ઇન કાઉન્ટર પે 570 રૂપિયા છે.
હા
70. ઉપર જઈએ તો આઈના મહેલ અંદર તો 30 રૂપિયા.
હા,
यहाँ भी ટિકિટ, वहाँ भी.
આ હે આઈના મહેલ, આઈના મહેલ હે. અને અંદર પ્રવેશ કર્યો, બરોબર. રાજા રજવાડા વખતનો. હમ હા, બૂટું સંપલું ઉતારતું જવાનું. તો આ છે રાજા, બરાબર. અને આ છે બધા રાણીઓના કપડાં, પછી રાજાના કપડાં, બધાના કપડાના ફોટા છે. કારણ કે વીડિયો ઉતારવાને મનાય છે, ફોટા પાડવાના છે. આ હે જૂનવાણી તાળા અને શંખ ને બધા એવા છે વસ્તુ. અને આ હે અંદરનો સેન મહેલનો. તો જો બધાય, આ છે રાજાના કપડાં, જો પાઘડી, બરાબર. આમાં વીડિયો ઉતારવાનું, જો આ ટોપો બધું કેટલા હે જૂનવાણી, વર્ષો જૂનું છે. અને આ જો રાજાના છોકરા આ બકરા હે ને એની ગાડી કરીને રમતા.
પડી ગયા.
એ તો પડે જ ગયા ને. ઓલી ઓલી ગાડી હે ને ઓલાની હે, છોકરાઓની. આ ઝુમર છે બધા. તમારો 360 સેલ્ફી વીડિયો બનાવવા રીલ મેક યુટ્યુબ 360 selfie video reel Sen 100 રૂપિયા પર રીલ વ્યૂઝ. આ કેવાનું?
ઓય, આ રીલનું લાગે ને, આ એ તો બંધ લાગે. સેલ્ફીનો વિડીયો 100 રૂપિયા બનાવવાનો. મારો પાડ દે ને, મસ્ત આવે. આ છે રાજાના છોકરાના રમકડા તે જમાનાના હો. આ હે બકરા ગાડી, બરાબર રમતા ને એ. અને આ હું અંદર ઊભો અને જ્યાં ઉપર છે ઝુમર અને આ સભા. હા, એવા સીડી ચડવાની છે, એટલો મેલ ઊંચો હે. હે હા, ચાલો તો મેલને સીડી ચડીએ. હવે મનાઈ તો હે, પણ અમે કીધું નકટા થઈને ઉતારીએ બધું એ ફોટા ની કે ઓલો મોટો કેમેરો હોય ને એની શૂટિંગ કરવાની મનાઈ છે. હા, ફોટા પાડો, મોબાઈલથી બધું કરો એ કે. એટલે અમે જો આ ચાલુ રાખ્યું બધું. જો આવું હે અંદર ઉપર આઈના મેલ. જો આ રાજાશાહીના ઘોડિયા, એ જમાનામાં રમકડાને એને જો આ ઘોડિયાને એને, હા, રાજાશાહી વખતના ભણીવાના ઓલા. આ મહેલ હે, આઈના મહેલ. આ રહ્યા હે ઓલો ન દેખાય લાંબા ટૂંકા, લાંબા ટૂંકા દેખાય ને. આમાં દેખાય જાડિયું જાડિયું જો. આમાં હા પાતળું, આમાં પાતળું દેખાય. આમાં તો કઈ રીત ભાત જ નથી. હે મરો, આમાં તો મૂઈન માથા વગરનું દેખાય, કંઈ કંઈ નથી દેખાતું. જો આમાં કાયદેસર દેખાણું, આમાં રેડી, આમાં ઉથમાં દેખાય. બોલો, આ રહ્યો કેવો? એ ઉથમાં દેખાય. આમાં તો કંઈ સમજાતું જ નતા કઈ હોય. આમાં તો હાથી જેવા દેખાય ભાઈ. લે હેલા, આમાં તો કામ મરો મરો. આ ઉપલે મારી હે જો. ઓ આઈના મહેલ કેમ જૂના જમાનાનો કા આઈના મહેલ કેટલા વર્ષો જૂના એનો. સામે દેખાય ભુજિયો ડુંગર.
કેમ?
હત્તા પડ્યો ત્યાં ઉસીનો હોય માપી ફેર ચડે હો. આ સામે કોઠા હે, કોઠા હે સામે, આ મેલ હે. હાટે ગાવ એવા રિપેરિંગ કરે તાર થાય. આઈના મહેલ ભુજનો આઈના મહેલ હે, આઈના મહેલ જોરદાર. આપણે અંદર જવાની તમારે ટિકિટ, એક ટિકિટ દીધી, હજી જવું હોય તો એ કે પાછા 30 થાય, એટલે આપણે પાછા ગાના.
यहाँ इन काउंटर पे 5 70 रुपया છે।
હા
70। ऊपर जाइए तो आईना महल अंदर तो 30 रुपये।
હા,
यहाँ भी टिकट, वहाँ भी।
તો અમે આવે ગા,
એ બનાવે.
એ અમે આવે ગા પેલેસ. તો જો લીધો, એ આ પેલેસ છે.
પોલીસની ગાડી પડી
હે પોલીસ કહેતા ને એટલે ભાઈ આ જૂનવાણી કોતરડી વાળા ગેટ હે. જો
સાહેબની ગાડી પડી છે.
ઓહો, હાવ જૂનવાણી હે બાપા. જો તો કિલો હે, કિલા હે બહુ જૂનવાણી હે, લાલ પાણાના હે, હે લાલ પાણાના હે બધા હાડીઓ ભાઈ.
હલતા ને જોને.
હું પછી એમાં નીકળ્યા હતી, મેં કીધું હાડીઓ જોતા જઈએ. આ બધું હાડીનો ખજાનો, 100 રૂપિયા હાડી વેચાય હો. જો જોરદાર. આ બધે નવરાત્રીનો હે ડ્રેસ ને બધા, એ તો પૂરું થયું. તે હું નારદી કેવું હતા ને નવરાત્રી, મેં કીધું જોતા આવીએ.
महंगी महंगी साड़ी में 500-500 रुपए कम लेंगे मेरे पास ले जाओगे। हाँ, और आप बाहर से आते हो उसके भी लोग ज्यादा भाव लेते हैं, मेरे से लिखे ले रहे थे, लिख के लिए भी रेट में कम है।
જોઈ જતા ઘણી બધી આવે.
हाँ, लेके आऊंगा।
કાયમ 1000 હારી કે ભાઈ હું કાઢો ઓ
8 दिन में आओ ना।
બરાબર. હવે બધી હે હાડીઓનો ખજાનો.
રોડ
રોડ પ્રેસ કરીને જો આ છે ને, તમને આનો રોડ પ્રેસ કરેલો નંગ બતાવું.
હમ હમ આ હાડી 1700 વાળી હો.
આ રોડ પ્રેસ કરેલો નંગ ઘરાકને દીધેલો. જો
હમ
આ રોલ ટચ કરેલો આવે, જરાકમાં જોવે
બાંધણીની બધી.
પાલિશ થાય ને એટલે આવું થઈ જાય.
હમ હમ હા, આ ઘડી વાર,
આ કઢી છે દેવાના.
આ ઘડી વારી, આ પાલિશ થાય એટલે આવું.
હા, પાલિશ થાય એટલે આવું થઈ જાય. આ એનામાં બારે 4000 સુધી છે મારા કને.
હા હા, 4000 સુધી હો ભાઈ કચ્છમાં.
અમારે હોય ને મને કાઢું ફોટો હલાવજો, તમને ઓર્ડર મળતો હોય તો તમે કમાશો, મારું કામ થશે.
હા હા, ના ના, 100%, 100%.
તમે યુટ્યુબ પર નાખતા હોય તો ઓર્ડર મળે.
તમારો આ, હા હા, ચેનલમાં મારે મૂકી જ દે, બરાબર?
આ એની કચ્છની નીચે લખવાની કચ્છની ફેમસ બાંધણી ભુજની.
હા, બરાબર ને?
હા, આમાં મારી પાસે આનાથી ચાલુ થશે, બારે બધી છે રેન્જ.
હા હા,
આમાં આવવાને આમાં અંદર ડિઝાઇન વાળી આવે બાંધણી, એ જોઈ એક એક પીસ બતાવું.
હમ હમ
કેટલું થાય ભરાવ્યું વોટર બિલ?
ના આવે.
વાંધો નહીં, ભરાઈ.
તો ભાઈ બતાવે આપણી સાડી બધી, એ બધી આઈટમ બતાવે, બરાબર?
જે ફોટો લાવીને મળશે. જો આ એમાં આમાં આખી બાંધણી વાળી આવે, એ લગડી પટ્ટો જ કહેવાય.
ભારીમાં હરવે. હમ હા હા
આ વચ્ચે પણ બાંધણી છે, જો આખી થાળીમાં.
હા હા હા,
આ એક દાણી કહેવાય, આ એક દાણી કહેવાય, આ બાંધણી કહેવાય.
હમ હમ હા હા હા, બોલાવાલ. હા હા, એટલી આઈટમ છે ભાઈ બા. તો હું આ ભાઈનો જો કાર્ડ મૂકી દે, આખું એડ્રેસ અને ફોન નંબર બધું, એ પછી તમે લડી લેજો, તમને ફોન આવી છે ને તમે મોકલાવી દેજો, બરાબર?
હા, હો મને ફોન આવે હું મોકલાવી બધામાં. એ કે છે ને આમાં કલર જોવા તો કલરના ફોટા લાવી દઈશ.
હા હા, 100%. હા.
ઓહો જામ જાડેજાના.